અરે છે કે કેટલે જોવા જો આવ્યો નહીં. મારે થોડું કોમ હતું ખેતરમાં, એટલે હવે એને પૂરું કરવામાં આપણે શું પેલું કરે, પૂરું એ અમારે કરવાનું. આખો દાડી ભાઈ ગોમમાં રખડ રખડ કરે. પણ અમે હોક પીતો પણ વધો ના, આપણે જો બબાલ ના કરે તો સારું, નકર અરે ભાઈ બબાલ કરશે ને તો ભાઈ ગોમમાં ઇજ્જત ભાઈ આપણી કોઈ ના રહે. હવે આ જો ફકતા ફકતા કઈ આયેલા પીન?
હા, જોઈ
હા,
જે ગોમમાં જઈને આવ્યો.
ગોમમાં પણ આ ચોય પીન આવ્યો આટલું બધું.
તો નહીં પેલા.
તું તો ગોમમાં જો મોઢું બતાવવા લાયક રાખ્યો નહીં મને.
મોઢું તમારું સચ કેવું પપૈયા મોઢા જેવું, તો પણ હું મોઢું બતાવે.
હવે ખાવું હોય તો ખાઈ લેજે અંદર, હું જઉં ખેતરમાં.
માર નહીં ખાવું, માર નહીં ખાવું, મારે ભૂખ નહીં, મારે ભૂખ નહીં,
તો ભાઈ આવી રીતના તો પી પી ના આવે, તારે ખબર પડે?
મારે નહીં પીવું.
આવી રીતના પી પી ના આવે ખબર નહીં પડતી?
ના મારે
તારી ભાભી ઘેર નહીં તો આવી રીતના પી પી ના આવે. હેડો હેડ, આવી રીતના પી પી ના આવે.
બા ભાભી ઓ બા
કઈ હવે પીએ પીએ હવે
ના મારે હું પીએ જો તમે જે કહો કહી લો.
કોણે પાયે તને? પાયે કોણે પાયે તને?
હા, મારે જાતે પીવું.
પાયે કોણે? એટલે મને જવા દેજે, પીધાવાળાને ખાતે પાવડું નહીં. અંદર ખાવા પડ્યું ખાઈ લે, ખાવું હોય તો નીકળો અહીંથી, નીકળ.
મારે નહીં ખાવું, મારે નહીં ખાવું. જા.
ઓય ઊભો ના રહેતો, ઓય આવતો ના તું જા.
હા, હું જો જા, આજથી હું તારા ઘેર નહીં આવું.
અને ગમે હાલ નેનો એટલે મારો હાથ ઉપાડવો નહીં, એટલે નીકળો.
જા.
હવે આવતો ના હોય ઘેર બેર ના આવી બનશે. એક તો ડોશી આવી નહીં હજુ, એના આ ભાઈ વળી રમણે ચાડે આવે તો બેહવા દે મને તો. હવે શેતરનું કામ વધારે કરી કરીને કંટાળ્યા, હવે થોડું બાકી છે કે હવે કાલ બાલ પૂંખી દેવું હોય અને હવે હુરવું મસ્ત રીતે. ચલો તો હવે જ્યો એટલે હવે શાંતિ.
મારા ભાઈ મને ગાડી મૂક્યો, એને જો ખબર છે હું બહાર મારા બાજુ પૈસા છે, હોટલ આમ કઈ લઈએ. એટલે આ છોકરો છે બરોબર. અરે છોકરા થયું
ના કાકા, પૈસા નહીં ફી ભરવા માટે નિહાળની.
નિહાળમાં જાય છે.
હોવા.
અલ્યા તારે પૈસા નહીં ફ્રી ભરવાના?
ના, નિહાળની ફી ભરવા માટે પૈસા નહીં, હિસાબ ઘેરે કોઈ હાલતું નહીં પૈસા એટલે બરાબર. સાહેબે કે ફી ભરને ભણવાનું નહીં દઉં કે હવે તો કે આ કાલ આવીને દાખલો લઈ જજે કે.
વાંધો નહીં, એ તો વાંધો નહીં, હું કોઈનું ભણતર બગાડવા નહીં દઉં. અમે ભણે નહીં એટલે બીજોને ભણવા નહીં દેવાના.
પણ કાકા કાકા તમે દારૂ પીવો ને તમે હું હાલશો પૈસા?
અરે આ દારૂ રહેશો ભલે રહ્યા, પણ માણસોની શકલ જોવાની. પૈસા તો ગઈ પડે, પણ અમે કોઈને બતાવતા નહીં એવું. તારા પૈસા જોવા ને તું તારે ભણ, તું તારે લે, તમે પૈસા આલું. કેટલા જોવા?
મારા 10,000 જુઓ.
10,000.
સારું, આરે દારૂડિયો મારો સારો લાગે ને બધા તો ચેવા હોય, અને આ તો ફી ભરવા માટે પૈસા આલા, દારૂડિયો સમજદાર લાગો.
ગોડા ટેન્શન લે લે.
કાકા, તમે જોઈ લાવ્યો આટલા બધા પૈસા?
આ તો બકા ચોના ભેગા ડોશીના ડોશી જતી રહી ને તે પૈસા ભેગા કરેલા હતા, તે હવે વાપરું. મારા આગળ પાછળ કોઈ છે નહીં.
ના ના, વાત
પૈસા તે હું પીવું એટલે મને આજે ઘેરથી કાઢી મૂક્યો. લે, નહીં નહીં છોકરા, તો અમે ભણશો તો ભણજો, બીજું કોઈ નહીં.
ગણી લઉં કાકા.
આપણે તો ભણે તો સારું લાગે.
આ તો કાકા, હું તમને પૈસા પાછા આલી દઉં હો.
એ તો વાંધો નહીં તું તારે,
મારે તાર હું નિહાળમાં જઉં, ફી ભરીને વધના કદાચ થાય ને તો વજે ને કાલ હું તમને હાલવા આવે પૈસા હો.
એ તો વાંધો નહીં, તું તારે આપવા તો આવજે, તો વાંધો નહીં, તું તો રાખજે.
સારું હેડો કાકા, ભાઈ મળીએ હો, હું આવું પછી.
હા જા, હા વાંધો નહીં. તું અરે ભણ્યા નહીં, ભણવા માટે પૈસા નતા તે મેં આલ્યા. બાપરા ભણશે બીજું કશું. અલે ખલ્લે, એટલે શું કરે તું વજન
બોલો કાકા. આ હું આ ખેતર આ પેલું છે શેરડી હો ને આ બિયારણના પૈસા નહીં
એવું છે તારે?
તો તારા હવે જેવી પરિસ્થિતિ આવી એમાં તો
એટલે આ તારી ગોડા ટેન્શન લે, હું બેઠો ને તું તારો વાવ
પણ બિયારણના પૈસા જ નહીં આવે. હું બિયારણ લાવું
પૈસા હું આલું, તું તારા એક હું તું બે ખેતર વાય, ત્રણ ખેતર વાય પૈસા.
તો તમે હવે આલો તો તમારે ભલું થાય. તમે આલો તો ખરી.
એટલે ચિંતા ના કરે, તું ખાલી વાવો ખાલી. વાવ કેટલા જરૂર બોલ.
હવે તમે આલો ને, હવે આલો આલો 2-3 હજાર દો ખાલી.
લે હલો, લે ગણી લે. હું કીધું તું તારા એક નું બે ખેતર વાય, પણ તું ખાલી વાય.
હા
હું કીધું
એ હારું. લે આ લે.
અલ્યા શું કરું, આ તો હું મારી મોજમાં પીવું કે મને શું લડતા જોયો.
ના ના
આપણે માણસ દિલદાર યાર. શું કીધું?
લે હવે તમે કહેજો.
હા એ તો હું જતો રહ્યો તો તું તાર વાય તો બિયારણ લાય, તું તાર વાય. શું કીધું?
એ સારું.
એ તું આવ્યું કરા લે, તું હજુ ઘેર ગયો નહીં હજુ? બાઈક સાઈડમાં કરવા દેજે. અને પડ્યો પડ્યો હોત તો આવું દશા આવત.
તમે મારા ભાઈ નહીં, મારે કોઈ લેવા જવાના.
પણ આ પડ્યો હોત તો હું અંદર પડ્યો હોત તો તારી હું દશા આવત? હાડકું હાજુ ના રહે તારું.
પડી ગયો પડી ગયો પડી ગયો પડી ગયો.
આવી રીતના હું તને આપ કારણે લાવ્યો તો હોય. લેટ બેસી જાય હવે, બાઈક પર બેસી જાય.
એ તો મારે નહીં આપવું
એટલે હું સાઈડમાં દબાવું હોય, બેસી જાય.
ભાઈ. તમે મને ઘેર લઈને મારો.
ના ના, બેસી જાય, બેસી જા, બેસી જાય. આવી રીતના ના આવવાનું હોય આટલા બધા, ખબર બબર પડતી નહીં કોઈ. યાર હવે ધીમે ધીમે.
પીવાનું છોડી મેળવો અને ઉતર, રાગે રાગે ઉતર, રાગે રાગે, પડે પડે ના.
તમે મને પાછા વાગે હું લેવા લાયા?
કોઈ બેસી જાઓ મંદિરે બે અને હું ખાવા મંગાવરો હોય તો બેસી જા, બે આવી જા ને.
નહીં, મારે જોઈ નહીં આવું પાછું. મારે નહીં ખાવામાં ભૂખ નહીં.
પ્રેમથી કહું એટલે વળી મોટો એટલે કોઈ બોલતો નહીં.
નહીં,
ઓય બે, અંદર બે, ઓય બે. હા, ઓછું પીતા હોય તો બધા આ રોમેન રે.
મારે જોઈ
આ મને ચાય બાય મેળ દે ખીચામ. અને હવે તું આ બધું
નહીં, હું તો પીવાનો, હું તો પીવાનો,
શું પીવાનો? તો હું લે પીવો તાર પણ
પીવાય જીવા.
બૈરું લાયા લે, બધું લાયા લે, હવે તો હું તમે હેરાન કરવા આવ્યા
લે કાકા,
હા છોકરા, હા
કાકા લો પૈસા પેલા.
કોના આવો ભાઈ?
હા ઓય બાજુલા ગામના.
તો ભાઈ ઓના પૈસા શેના માટે હાલો? આ પૈસા લે તો તમે ફટવાડે દારૂડિયો કરી નાખે.
લે કાકા પૈસા તો હોય ને મને આલ્યા તા, મારા ફી ભરવાની હાલમાં ફી ભરવા માટે પૈસા નતા, તો હું રસ્તામાં જતો હતો ને ત્યાં કાકા આયા બાપડા, તો એને મને પૈસા આલે. કાકા હું જવું, મારે થોડું કોમ ને હાલમાં, આ તો હું તમારા પૈસા મારે થઈ ગયા એટલે હું આલી દીધા તમને.
હા, તું તો હા, વાંધો નહીં, જા બેટા.
કાકા તમારી તો કોઈ મોણા નહીં ખરેખર આ દુનિયામાં. આ તમે ભલે બધા દારૂ કરતા તમે આટલા અલગ હો.
ના, આપણે તો ભાઈ પીએ એટલે આપણે તો કોઈ નહીં.
હેડો કાકા હો, એ હાર હો.
હા ભણજે, શું કીધું બેટા છોકરા?
એટલે પૈસા આટલા બધા લાવો છો તું આટલા બધા?
આ તો હું પહેલા કોમાં જાતો ને તે બચાવતો હતો, આ તો હવે પીવા માંડ્યો એટલે પીવું.
એમ એક જ કામ કર્યું કે ભેગા જ કરે ના તમે ઘરમાં જ એક રૂપિયો હાલો નહીં.
હવે હું ભેગા જ છું. લે તું તાર લે, આપણે
મારે કોઈ જોતા નહીં, તું રાસ્તા જોડે. હવે હું કોમનું પૈસા તમે બીજો ના હાલો, અમોન તો હાલતા નહીં.
ભાભીને આલજે, લે વાપરવા. ના વાપરો ને મારે હું કોઈ સાથે બોધે નહીં જવાનું પૈસા તો
કેટલા બધા પૈસા લાવ્યા હશે કે ચોઈ લાવ્યો આપણે તો કોઈ ખીચામાં હાલો. અને હવે હુઈ જાય અને હું હવે થોડું કોમ મારે પટાવતો હું.
હારું હું જોઈ.
લે કાકા,
એટલે છોકરા તું આવ્યો ને?
એ
આ તો પેલા તમે પૈસા નતા આલવાના?
ઓહો, એટલે હાલના તો આપવાના, પછી આપવા તા.
ના ના, હવે લાવી દીધો, હવે આલ દે.
બોલો, હવે આવી દીધું એ તો ખેતર.
હા હા, વાઈ દીધું.
હમ
અને એ સાહેબ જો આવું તો આવજો.
હા, એ તો ને હું બોળી બોળી જેવું ઘઉં બહુ નીકળે તો મને હાલજે.
એ હારું.
એટલે છોકરા તું હે ને પૈસા હાલવા આવ્યો ને
શું કીધું?
આ તો આની મને આલે નતા.
શેના?
આ માણસ જેવું તો કોઈ નહીં હોય આ દુનિયામાં.
બોલ્યા જેવું જ બોલ્યા. તમે એના પૈસા હાલવા આવ્યો ને?
આ વાઈને મને બિયારણના પૈસા નતા આલે.
એટલે તું લઈ ગયો તો એના જોડે?
ઈયોને મને આલ્યા હતા. પેલા ભાઈ બિયારણ લાવ્યું અને પછી ખેતર હતા ને એટલે હું વાઈને આલ્યા હતા. તે ભાઈ આલ દીધા પા.
હા છોકરા, વાંધો નહીં, એટલે હું તને ને જોતા હોય ને તો લઈ જવાનું તું તારે. શું કીધું?
એ હારું હારું, એટલે હું જવું હો.
હા જા છોકરા બેટા.
તમે તો હાલતા બરો જોન તો બધા પૈસા.
હા, મારી desicomedy4048. હા હા, મોજ. હા હા, દેશી કોમેડી બોમ પડાવી દીધી હો. મોજ મોજ.